મિત્રો, આજે તો બે સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે રમેશભાઈ રિપ્લાય આપતા નથી. તો સાચી વાત હશે, ખોટી તો વાત હોય નહીં, તમારી કોમેન્ટ એકદમ સાચી જ હશે. તો સાથે સાથે આ વિડીયોની અંદર તમને ઘણી બધી એ માહિતી આપવાની છે કે હું તમારી કોમેન્ટના જવાબ નથી આપતો, સો ટકા સાચી વાત છે, પણ સીધો તમારી ચેનલમાં પહોંચું ને એવા હું વિડીયો બનાવું છું, તમારી ચેનલની મુલાકાતે લઉં છું ને સીધો તમારી ચેનલ પણ ચેક કરું છું, પણ તમે પૂરો વિડીયો જોતા નથી મિત્રો. મેન પ્રોબ્લેમ આ છે, કારણ કે ઘણા લોકો કોમેન્ટ તો કરી નાખે છે કે અમારો કોમેન્ટનો રિપ્લાય આપતા નથી. બીજા નંબરમાં મિત્રો કે આમાં એવું પણ બને છે કે ઘણા બધા લોકો છે ને મિત્રો, આખો દિવસ એક વખત તમે મને કોમેન્ટ કરી, ચલો ઇન્સ્ટાગ્રામની અંદર કે વોટ્સએપની અંદર, અને હું તમને રિપ્લાય આપું તો વળી પાછો તમે મને બીજો પ્રશ્ન કરો છો, તો આ એ કંઈ યોગ્ય તો છે નહીં. તો આ વિડીયોમાં મિત્રો એવી તમને માહિતી આપવાનું છે કે તમે જે લોકો મને કોમેન્ટ કરી હશે કોઈ ખોટી તો કરી નહીં હોય, બરાબર. અને બીજા નંબરમાં એ કે રિપ્લાય આપણે નથી આપતા તમને, તો એનું શું કારણ છે એ તમને પણ મિત્રો એનો અનુભવ હોવો જોઈએ. કહેવત છે કે જેમને અનુભવ હોય એ લોકોને જ ખબર પડે. મારા અહીંયા નેવું ટકા લોકોને ખબર જ છે મિત્રો કે રમેશભાઈ લગભગ આપણી પાસે જેટલી નોલેજ હોય અને બને ત્યાં સુધી બધા લોકોની ચેનલની પણ મુલાકાત લઉં છું. પણ ઘણા લોકો એવા હોય છે મિત્રો દસ ટકા જેમને મિત્રો અનુભવ પણ નથી હોતો અને પૂરી વિડીયો જોવે નહીં અને રિપ્લાય ના મળે એટલે એ લોકો એવું વિચારે કે રિપ્લાય નથી આપતા. તો સો ટકા મિત્રો તમારી વાત સાચી હશે, એમાં કંઈ ખોટી હોય નહીં મિત્રો, કારણ કે તમારા વિચારો ઉપર આધારિત છે મિત્રો. હવે આપણી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, મેં અહીંયા લિંક કરેલી છે નીચે, તમે જોઈ લો. અને એની અંદર છે ને મિત્રો ત્રીસ ચાલીસ ચાલીસ મિનિટના વિડીયો છે, જેમાં ખાલી હું તમારા કોમેન્ટ અને તમારી ચેનલની સીધી મુલાકાત લઉં છું. ખાલી એકવાર ચેક કરજો, ભલે આ ચેનલની અંદર હું નથી લેતો પણ એ ચેનલમાં તમે જઈને મુલાકાત લેજો મિત્રો. સ્પેશિયલ વિડીયો જે પણ હશે ને બધા લોકોની ચેનલની મુલાકાતના છે, પણ લોકોને આખી વિડીયો જોવી ગમતી નથી, કારણ કે હવે તમારી કોમેન્ટ ક્યારે આવે, કેટલા નંબર ઉપર આવે એ તો નક્કી હોય જ નહીં. એટલે લોકોને આખી વિડીયો જોવું છે ને મિત્રો કંટાળો આવે છે. પછી એ લોકો એવું વિચારે કે અમારી કોમેન્ટના રિપ્લાય નથી આપતા કે એમને કોઈ જવાબ મળતો નથી. પણ મિત્રો એવું નથી, અને તમે જે લોકો વિચારો છો તો એ તમે ખોટું વિચારો છો. જો અહીંયા આજે આ ફેસબુક છે તમે જોઈ રહ્યા છો, અને ફેસબુકની વાત કરું તો કેટલા મેસેજ આવે છે મિત્રો તમે જોઈ લો. આ ફેસબુક છે, યુટ્યુબ નથી, આ ફેસબુક છે. હવે ફેસબુકની વાત કરું કે એટલા બધા અહીંયા મેસેજ આવેલા છે, તો હું અહીંયા કોઈને રિપ્લાય નથી આપતો મિત્રો. આપ જુઓ બધા, જ્યારે મને ટાઈમ મળે ને ત્યારે હું રિપ્લાય આપું છું મિત્રો. એવું નથી કે આપણે નથી આપતા, પણ એના માટે આટલા બધા મિત્રોને આપણે રિપ્લાય આપવો ને એ પણ શક્ય નથી. હવે આ તો તમને ફેસબુક દેખાડ્યું છે, અને ફેસબુકની જગ્યાએ હું તમને ઇન્સ્ટાગ્રામ દેખાડ્યું, કારણ કે મિત્રો જે લોકો એવું મનની અંદર વિચારતા હોય ને કે અમને રિપ્લાય નથી આપતા, તો મિત્રો તમારા જેવા સો મેસેજ લોકો મને કરે છે, અને બધા લોકોને આપણે મેસેજના રિપ્લાય આપીએ ને તો તમે એકવાર ટ્રાય કરજો, કે મારામાં સોથી બસો લોકોના કોમેન્ટ આવે છે, એના રિપ્લાય એક વખત તમે એક દિવસ આપીને ટ્રાય કરજો. તમે જો આપી શકતા હોય ને તો હું તમને પણ માની લઈશ. અહીંયા જો અત્યારે હાલની અંદર જો આ ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો છે ને અઢળક લોકોના મેસેજ આવે છે. હું એને પણ રિપ્લાય એક જ વખત આપું છું, બે વખત નહીં. અને ઘણી વખત ટાઈમ મળે ને, અને એવું તો બન્યું જ નહીં હોય યુટ્યુબની અંદર કદાચ મેં તમને કોમેન્ટ, કારણ કે યુટ્યુબની અંદર તો ડેલી મારા સબસ્ક્રાઈબ મિત્રો જે પણ કોમેન્ટ કરતા હોય ને બધા ડેલી કરે છે, અને યુટ્યુબની અંદર લગભગ હું રિપ્લાય કોઈને આપતો નથી. આપણી જે અલગ ચેનલ છે એમાં સીધા તમારા કોમેન્ટો ચેક કરું છું અને તમારી ચેનલની મુલાકાત કરું છું. ઇન્સ્ટાગ્રામની અંદર જે પણ લોકોના મેસેજ આવે છે એમને રિપ્લાય એક વખત સો ટકા આપું છું. વોટ્સએપની અંદર જેના પણ મેસેજ આવે છે સો ટકા આપું છું. પણ તમે લોકો વિડીયો પૂરું ના જોતા હોય તો એવું પણ લાગે કે અમને રિપ્લાય નથી આપતા. અને યુટ્યુબની અંદર તો લગભગ મેં રિપ્લાય લગભગ કોઈને આપ્યા નથી ખાસ, કારણ કે બધી જગ્યાએ આપણે કોઈના રિપ્લાય આપી શકતા મિત્રો નથી. એવો ટાઈમ મિત્રો વિડીયો બનાવવાનો માંડ માંડ ટાઈમ કાઢતા હોય તો હવે આખા દિવસની અંદર સો દોઢસોના મેસેજ હોય, તમે એવું વિચાર કે મેં એક જ મેસેજ કર્યો છે, પણ મિત્રો મારી પાસે તો અન્ય જે પણ આપણા પાસે સબસ્ક્રાઈબ મિત્રો છે ને બધા લોકોના મેસેજ આવેલા, કોને મારે રિપ્લાય આપવો એમ. પણ તોય આપણે ટાઈમ કાઢવાની પૂરી કોશિશ કરીએ છીએ. આ જો ઇન્સ્ટાગ્રામની અંદર છે, હવે હું વોટ્સએપ તમને ખોલું, વોટ્સએપ તો કદાચ પોલિસી લાગુ ના પડે તો તમને અહીંયા દેખાડી દઉં. તો વોટ્સએપની અંદર ઢગલા મેસેજ આવેલા પડ્યા છે, જો હું તમે જોઈ શકો છો. તો પણ મિત્રો હું કોઈને લગભગ વોટ્સએપની અંદર સાંજે જોઉં છું અને સાંજે એમને રિપ્લાય આપું છું. અને એની અંદર પણ મિત્રો ખાસ તમને કહી દઉં, રિપ્લાય એક વખત તમને આપું, તમે મને કોઈ પ્રશ્ન કર્યો છે ને હું તમને એનો રિપ્લાય આપું છું, તો એ રિપ્લાય મિત્રો તમે પછી જ્યારે જુઓ અને વળી પાછો તમે મને ફરીવાર પ્રશ્ન કરો ને તો એ શક્ય નથી મિત્રો, ખાસ કરીને. એટલે એ ધ્યાન તમે એવું વિચારતા હોય કે રમેશભાઈને હું મેસેજ કરું અને મને બસ રિપ્લાય આપ્યા જ કરે, તો મિત્રો તમારા જેવા જ બધા સબસ્ક્રાઈબ મિત્રો છે મારા, મારે બધાને રિપ્લાય આપવાનો હોય છે. એકના એકને હું રિપ્લાય આપ આપ કરું ને તો બીજા લોકોને ક્યારે આપું, મારું કામ ક્યારે કરું, વિડીયો ક્યારે બનાવું, એડિટિંગ ક્યારે કરું, એટલે આ બધું શક્ય નથી. એટલે તમારા વિચારો ખોટા છે મિત્રો. બાકી તમારા વિચારો સહી હોય તો ખાલી એક જ દિવસની મારા દરેક વિડીયોની કોમેન્ટના તમે જવાબ આપજો, એટલે આપણે માની લઈશું કદાચ તમે આપી શકતા હો, કારણ કે કોમેન્ટ ક્યારે આવે એનું કોઈ નક્કી ના આવે. એટલે આ બધું આપણે તાકીને મિત્રો ના બેઠા હોય, વિડીયો આપણે અપલોડ કર્યો છે એટલે બધું આપણે સાંજે ચેક કરતા હોય કે કોની કોમેન્ટ આવેલી છે, કોનો મેસેજ આવેલો છે. બાકી એવું નથી મિત્રો. બાકી જે યુટ્યુબ રિલેટેડ આ વિડીયો આપણી પાસે છે, જે મારી પાસે નોલેજ છે એ બધી નોલેજના વિડીયો બનાવ્યા છે. તો પણ મિત્રો જો આમાંથી લગભગ પચાસ ટકા મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ને એમાં ઘરે બેઠા યુટ્યુબનો દરેક અનુભવ કરતા હશે, બધો અનુભવ થઈ ગયો હશે આપણી વિડીયો જોઈને. તો આ એક મિત્રો માહિતીના વિડીયો શા માટે બનાવે કે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે.
બાકી કોઈ પ્રશ્ન આપણાથી છૂટી જાય તો પેલી કહેવત છે કે આખા બાર મહિનાનું કામ હોય પણ આપણે એક કામ ના કરીએ તો લોકોને આપણે ખોટા લાગીએ. એટલે તમને કોમેન્ટના મતલબ આપણે જવાબ ના આપીએ એટલે અમે તમારા માટે ખોટા હોઈએ, પણ આપણે એવું મગજમાં નથી લેતા મિત્રો, કારણ કે તમારા જે વિચારો છે ને મારા જે વિચારો છે બધા અલગ હોય છે. કારણ કે કહેવત છે કે જેના પાસે જે દિમાગ છે અને જેવી રીતે ઉપયોગ કરે છે એવી એને જ ખબર હોય. કારણ કે હું વિડીયો બનાવું છું ક્યારે બનાવું છું કે આપણા સબસ્ક્રાઈબ મિત્રો આગળ જાય, એમાં મારી પણ લાલચ છે કે મારા વિડીયો જુએ, અને સાથે સાથે મારી એ લાલચ છે કે મારા સબસ્ક્રાઈબ મિત્રોને એ પણ ખબર અને બધી પડવી જોઈએ કે યુટ્યુબ માટે કયું કામ ઘરે બેઠા આપણે કરી શકાય. એટલી બધી નોલેજના વિડીયો તો આપણી ચેનલની અંદર હોય જ છે મિત્રો, બને ત્યાં સુધી. પણ આ વિડીયો એટલા માટે બનાવી કે આપણે અલગ જે ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એની અંદર ચાર પાંચ દિવસ થાય એટલે બધા લોકોની ચેનલની મિત્રો આપણે મુલાકાત લઈએ છીએ. જે જે કોમેન્ટો આવેલી હોય છે એ બધી કોમેન્ટને એમાં હું જવાબ આપું છું. એકવાર મુલાકાત લ્યો અને પૂરી વિડીયો મિત્રો જુઓ. બાકી જે પણ લોકો કોમેન્ટ કરે છે એમને વિનંતી છે કે વિડીયો જોયા વગર તમારી પાસે જો વિડીયો પૂરો જોવાનો ટાઈમ ના હોય તો તમારો કોમેન્ટ કરવાનો પણ મિત્રો કોઈ અધિકાર હોતો નથી. કારણ કે વિડીયો તમે પૂરો જુઓ તો તમને ખબર પડે કે મારી કોમેન્ટના જવાબમાં મળ્યા છે કે નહીં. તમે વિડીયો જોવો જ નહીં તો તમને કઈ રીતે ખબર પડે છે કે મારી ચેનલની મુલાકાત રમેશભાઈએ લીધી છે કે નહીં, ચેનલ ચેક કરી છે કે નહીં. હું દરેક લોકોની ચેનલ ચેક કરું છું આપણી આ નવી ચેનલની અંદર, જેની અંદર અને એ ચેનલ મિત્રો એની અંદર મારા રિયલ લાઈફના વિડીયો છે. તમે એકવાર જુઓ કે હું કઈ રીતે ટાઈમ કાઢીને કઈ રીતે વિડીયો બનાવું છું એમ. કારણ કે મારું મેન કામ છે ખેતીવાડીનું, એટલે હું કઈ રીતે ટાઈમ કાઢીને વિડીયો બનાવું છું એમ હું એક જ જાણું છું. એટલે ખાસ મિત્રો ચેનલમાં જઈને ચેક કરજો, બધા લોકોને આપણે રિપ્લાય આપીએ છીએ. આપણાથી થતી મહેનત સો ટકા કરીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.